દોડકા ફ્રેન્ચવેલ પાસે લાઇનમાં ભંગાણ સર્જાતા કમિશનર સહિત અધિકારીઓએ તેનું નિરીક્ષણ કર્યું હતું. શહેરના પૂર્વ, ઉત્તર અને દક્ષિણ વિસ્તારના લોકોને હાલાકી થશે. દોડકા ફ્રેન્ચવેલ પાસે પાણીની 955 મિલીમીટર વ્યાસની ફીડર લાઇનમાં ભંગાણ થયું હતું. ભંગાણ દુરસ્તી કરવાની કામગીરી રવિવારે રાત્રિ 11 કલાકથી શરૂ કરાઈ છે, જેને પરિણામે 21 એપ્રિલે સવારે તથા સાંજના સમયે પાણી વિતરણ થઈ શક્યું ન હતું. પાણીગેટ પાણીની ટાંકી, ગાજરાવાડી ટાંકી અને નાલંદા ટાંકી ખાતે આંશિક અસરના ભાગરૂપે પાણી વિતરણ ઓછા સમય તથા ઓછા દબાણથી કરવામાં આવશે. ભંગાણ થયેલ પાણીની લાઇનનું ચાલી રહેલું રિપેરિંગની કામગીરીનું મ્યુનિસિપલ કમિશનર અરુણ મહેશ બાબુ દ્વારા નિરીક્ષણ કરવામાં આવ્યું હતું અને અધિકારીઓને જરૂરી સૂચનો પણ આપવામાં આવ્યા હતા.
જે સિટીની રિક્વાયરમેન્ટ છે એના પ્રમાણ કરતાં જે સપ્લાય છે એ પ્રોપર છે, પણ ડિસ્ટ્રીબ્યુશન સિસ્ટમમાં થોડું ખામી લાગતું હતું, એટલે અમે ફિલ્ડમાં વિઝિટ ગયા હતા. એક જગ્યામાં લીક હતી, આના કારણે પ્રેશર ઓછું થઈ ગયું હતું સિટીમાં. તો આ પ્રેશરને સરખું કરવા માટે અત્યારે જે આખું રાત કામ ચાલ્યું હતું એ સ્થળ મુલાકાત કરીને જે કામ કરે છે એને મોટિવેશન આપવા માટે અમે ગયા હતા. સાંજ સુધી એનું પ્રેશર પાછા આવે લાવવા માટે જ આ કામ પ્રયત્ન ચાલતી હતી ગઈકાલે રાત અમે આખો રાતમાં. લગભગ અમે વિચારીએ કે 1 કલાક કરતાં થોડું 15 મિનિટ ઓછું આપશું, પણ સાંજ સુધી પાણી આપવાનો પ્રયત્ન કરી રહ્યા છીએ.